ગોડાદરાની જમીન કૌભાંડ અને મામલા ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી સામે વધુ તપાસ કરવાની માંગ કરાઈ હતી અને લીલી ઝંડી. સીઆઈડી ક્રાઇમે ધારાસભ્ય સામે સી સમરી દાખલ કરી હતી. ગોડાદરામાં આવેલી કરોડ રૂપિયાની જમીનને બોગસ સહી કરીને પચાવી પાડવાનો આરોપ હતો. સી સમરી સામે ફરિયાદીએ કરેલી પ્રોટેસ્ટ અરજીને મંજૂર કરી પ્રવીણ ઘોઘારી સામે વધુ તપાસ કરવા કોર્ટનો આદેશ છે. ગોડાદરાની જમીન કૌભાંડ મામલે ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી સામે વધુ તપાસ કરવાની માંગને લીલી ઝંડી અપાઈ હતી. સીઆઈડી ક્રાઇમે ધારાસભ્યની સામે સી સમરી દાખલ કરી અને ગોડાદરામાં આવેલી કરોડ રૂપિયાની જમીનને બોગસ સહી કરીને પચાવી પાડવાનો આરોપ હતો. સી સમરી સામે ફરિયાદીએ કરેલી પ્રોટેસ્ટ અરજીને મંજૂર કરી પ્રવીણ ઘોઘારી સામે વધુ તપાસ કરવા કોર્ટનો આદેશ. પ્રોટેસ્ટ અરજીમાં પોલીસે કેટલાક ડોક્યુમેન્ટ કબજો કર્યું હોવાનું જાણવા મળ્યું હતું. ફરિયાદીએ કુલ 14 જેટલા આરોપીઓની સામે ગુનો નોંધાવ્યો અને તેઓની સામે ચાર્જશીટ દાખલ કરી. સીઆઈડી ક્રાઇમે નોટરી રજિસ્ટરમાં પ્રવીણ ઘોઘારીની તપાસ કરનાર અમલદારે ક્લીન ચીટ આપી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.